ગુજરાતના એકમાત્ર હિલ સ્ટેશન એવા સાપુતારા ખાતે પ્રવાસન વિકાસની સાથે સાથે સ્થાનિક રોજગારીના વ્યાપને વધારવા અને તેને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી સાપુતારા મેઘ મલ્હાર પર્વ 2024નો આજે પ્રારંભ કરવામાં આવ્યો. રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ પ્રવાસન વિકાસ માટેની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. મુળુભાઈ બેરાએ જણાવ્યું કે ગુજરાતના પ્રવાસનને પ્રોત્સાહન આપવા માટે જરૂરી તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પ્રવાસીય સુવિધાઓના વિકાસ માટે વિશેષ ધ્યાન આપી રહ્યું છે. ગુજરાત પ્રવાસીઓની પસંદગીનું સ્થળ બન્યું છે. રાજ્ય સરકાર કૈલાસ માનસરોવર યાત્રા, સિંધુ દર્શન યાત્રા સહિત શ્રવણ તીર્થ યાત્રા જેવી યોજનાઓમાં પણ આર્થિક સહાય આપી રહી છે તેમ જણાવીને સાપુતારા શબરીધામથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની પ્રવાસન સર્કિટ વિકસાવવા બાબતે પણ કાર્યારંભ કરવામાં આવ્યો. સાપુતારા એ ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન છે. ગુજરાત અને મહારાષ્ટ્રની સરહદ પર આવેલા આ હિલ સ્ટેશન પર આવતા પ્રવાસીઓને ફરવા આનંદની સાથે સાથે એક ગ્રામ્ય સંસ્કૃતિની ઝલક પણ અહીં જોવા મળે છે. ગુજરાત સરકાર પ્રવાસન વિકાસના વિઝનને સાકાર કરવા માટે અમારી સરકાર સતત પ્રયત્નશીલ છે.
આ ઐતિહાસિક નેરોગેજ ટ્રેનને રૂટને 111 વર્ષ પૂરા થયા છે. શતાબ્દીથી ગિરી કંદરાઓ સુધીની પસાર થતી આ ટ્રેનની સફર કરવા જેવી છે. પ્રકૃતિ પ્રેમી પર્યટકો માટે તેમાં એક એસી કોચ પણ છે અને ડાંગ અને વાંસદાનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે, ત્યારે આ પ્રકૃતિની સુંદરતાને મનભર માણવી હોય તો આ ગાડીમાં પ્રવાસ કરવો ખૂબ જરૂરી છે.